Friends, welcome to Meaning in Gujarati channel. Equation. Equation શબ્દનો અર્થ સમીકરણ, સંકેત ચિહ્નો દ્વારા રાસાયણિક પ્રતિક્રિયા બતાવનારું સૂત્ર, સરખું કે સમતોલ કરવું તે, અચોકસાઈ કે ભૂલ સુધારવાની પ્રક્રિયા અથવા માત્રા થાય છે. Equation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The equation is simple. Research breeds new products. અર્થાત સમીકરણ સરળ છે, સંશોધન નવા ઉત્પાદનોનું સંવર્ધન કરે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. This can be shown by a simple equation. અર્થાત આ એક સરળ સમીકરણ દ્વારા દર્શાવી શકાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.